ના વીરભણ રાવલને ખબર પડી કે સધી સિંધમાંથી રિસાઈને પાટણ રાણકી વાવે બેઠી છે, એટલે વીરભણ રાવલ સધીને પોતાના ગામ લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. વીરભણ રાવલે બે મહિના સુધી રાણકી વાવે સધી માતાની એક પગે ભક્તિ કરી. બે મહિના પછી સધી જાગી એટલે વીરભણ રાવલે કહ્યું કે સધી, હું તમને મારા ગામ લઈ જવા માંગુ છું. એટલે સધી બોલ્યા કે વીરભણ રાવલ, હું તારા ગામમાં, તું આગળ આગળ જા, હું સધી તારી પાછળ પાછળ આવું છું.
પાટણ આઈ અરર હુજાના વીરભણ રાવણ ઊંઘમાં ખબેર પડી, સંધનો વાઘ ગુજરાત આયો છે. તંદાળ મહેશભાઈ, મોટર ગાડીઓના જમોના નતા. અરર હુજાના વીરભણ રાવણ ને ગુણ પલોણ નો શો હેડ હેડ કરતા પાટણના ત્રણ દરવાજ મારી સધીન લેવાયા. એ સધી, તારી પાટણમાં વગતની પાડું, હેડ મારા હોજાના રાવણના ઘેર તારી વગત પાડું દેરાયા. એ.